નમસ્કાર મિત્રો, શું તમારે પણ વોશિંગ મશીનમાં કપડાં સરખા નથી ધોવાતા, મેલા રહી જાય છે કે આ રીતે શર્ટમાં કફ કોલરમાંથી મેલ જતો જ નથી, અથવા તો વોશિંગ મશીનમાં કપડાં ધોતી વખતે કપડાં વીંટળાઈ જાય છે? જો એ બધા પ્રોબ્લેમ હોય તો આજના વિડીયોમાં હું તમારા માટે એવું બેસ્ટ સોલ્યુશન લઈને આવી છું જેનાથી આ દરેક સમસ્યામાંથી છુટકારો મેળવી શકાય છે. તો એ માટે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ચાલો શરૂ કરીએ વીડિયો. તો તેના માટે અહીં મેં જેટલા પણ ધોવાના કપડાં છે, મેલા કપડાં છે તે લીધેલા છે. હવે અહીં આપણે જ્યારે ધોવા માટે કપડાં લઈએ ને તો તેમાં ટુવાલ, સાડી અથવા તો બેડશીટ, ઓછાળ વગેરે હોય છે. તો જ્યારે આ બધા જ કપડાં સાથે ધોવા નાખીએ તો અમુક કપડાં મેલા રહી જાય છે અને અમુક કપડામાં વધારે લિક્વિડ કે પાવડરના કારણે તેમાંથી કલર જતો રહે છે. તો એ માટે પહેલાં તો જેટલા પણ જાડા કપડાં છે, મેલા કપડાં છે તેને અલગ કરી લેવાના છે અને જે ડેઇલી વેરના કપડાં હોય તેને અલગ કરી લેવાના છે. એ ઉપરાંત ફેબ્રિક પ્રમાણે પણ કપડાં અલગ કરી શકાય કે કોટન, સિન્થેટિક, એ રીતે આપણે અલગ અલગ તેને કરી લેવાના છે. કારણ કે મેલા કપડામાં લિક્વિડ કે પાવડરનો વપરાશ વધુ કરવામાં આવતો હોય છે અને ડેઇલી વેરના કપડામાં એટલી જરૂર રહેતી નથી, જેના કારણે બીજા રંગીન કપડાં કે ડેઇલી વેરના કપડાં હોય તે રફ થઈ જાય છે. તો આ રીતે તમે કપડાને અલગ અલગ કરીને પણ ધોઈ શકો છો, અથવા તો ખૂબ ગંદા મેલા કપડાં હોય તો તેને થોડીવાર ગરમ પાણીમાં પલાળી અને બોળી રાખીએ તો પણ તેમાંથી મેલ છૂટી જાય છે. આ તો વાત થઈ એક સિમ્પલ રીતની, પરંતુ જો તમે આ બધા જ કપડાં, બધા જ ફેબ્રિકના કપડાં અથવા તો મેલા કપડાં અને ચોખ્ખા કપડાં બધા જ સાથે ધોવા માંગતા હોય અને તેને કઈ રીતે ક્લીન કરી શકાય એ માટેનું પણ બેસ્ટ સોલ્યુશન આજે જોવાના છીએ. તો તેના માટે ચાલો એક બેસ્ટ સોલ્યુશન બનાવીએ. તો તેના માટે અહીં મેં લીધેલી છે ફટકડી. અહીં આપણે ફટકડીનો એક ટુકડો જ લેવાનો છે. ફટકડી જે છે તે પાણીને ચોખ્ખું કરવાનું તો કામ કરે જ છે, સાથે કપડાની સફાઈ માટે પણ એટલું જ ઉપયોગી છે. હવે આ ફટકડીના ટુકડાને આ રીતે ખાંડણીમાં એડ કરી અને તેને ખાંડી લેવાની છે. આ રીતે પાવડર બનાવી દઈએ. ત્યાર પછી તેમાં બેથી ત્રણ ચમચી જેટલું મીઠું એડ કરીએ. મીઠું જે છે તે ક્ષાર કાપવાનું કામ કરે છે, તો કપડાં પરના જે પણ જટિલ ડાઘ હશે તે તરત જ નીકળી જશે. ત્યાર પછી અહીં આપણે લઈશું એક ચમચી સાઇટ્રિક એસિડ એટલે કે લીંબુના ફૂલ. સાઇટ્રિક એસિડ જે છે તે કપડાં પરના દાગ તો દૂર કરે જ છે, સાથે જ કપડામાં થતા ઝીણા બેક્ટેરિયા જે નરી આંખે ન જોઈ શકાય તેને પણ ખતમ કરવાનું કામ કરે છે. ત્યાર પછી અહીં આપણે એક ચમચી વોશિંગ સોડા લઈશું. જો તમારા પાસે વોશિંગ સોડા ન હોય તો બેકિંગ સોડા પણ લઈ શકો છો. હવે આ ચારેય વસ્તુઓને સારી રીતે મિક્સ કરી લેવાની છે. તમને પ્રશ્ન થતો હશે કે જો જ્યારે પણ કપડાં ધોઈએ તો શું દર વખતે આવું બનાવવાનું? તો આને બનાવી અને તમે સ્ટોર કરીને પણ રાખી શકો છો. આ રીતે કોઈ પણ ડબ્બીમાં ભરી અને રાખી દઈએ તો મહિનાઓ સુધી તેને સ્ટોર કરી શકાય છે. તો આ છે એક સિમ્પલ અને બેસ્ટ સોલ્યુશન.
તો ચાલો તેનાથી કપડાં ધોઈને પણ જોઈ લઈએ કે શું ખરેખર આનાથી કપડાં સાફ થાય છે કે નહીં. તો અહીં મેં જેટલા પણ કપડાં છે, જાડા કપડાં છે, ડેઇલી વેરના કપડાં છે, તે બધા જ કપડાં લીધેલા છે અને તેને વોશિંગ મશીનમાં આ રીતે નાખીએ. અહીં આપણે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ઘણા લોકોને વોશિંગ મશીનમાં કપડાં વીંટળાઈ જતા હોય છે, પરંતુ જો તમે એક એક કપડાને આ રીતે અલગ કરી અને તેમાં નાખશો ને તો કપડાં જરા પણ મશીનમાં વીંટળાશે નહીં અને દરેક કપડાં છૂટા જ રહેશે. તો ઘણા લોકોને એ પણ ફરિયાદ રહેતી હોય છે કે જે કાળા કપડાં વગેરે હોય તેના પર રૂછા જેવું થઈ જતું હોય છે. તેવું ન બને તે માટે કાળા કલરના કપડાં કે કોઈ પણ રંગીન કપડાં હોય તેને ઊંધા કરી અને ત્યાર પછી વોશિંગ મશીનમાં નાખવા જોઈએ, તો તેનાથી કપડાં પર રૂછા વળવાનો પ્રશ્ન નહીં રહે. તો અહીં આ રીતે આપણે બધા જ કપડાને વોશિંગ મશીનમાં એડ કરી દઈએ. હવે ત્યાર પછી અહીં આપણે એક ડોલમાં થોડું પાણી લેવાનું છે. હવે આ પાણીમાં આપણે જે આ પાવડર બનાવ્યો છે તે એકથી દોઢ ચમચી જેટલો પાવડર તેમાં ઉમેરીએ. તે સિવાયનો જે પણ પાવડર છે તેને આપણે જ્યારે કપડાં ધોઈએ ત્યારે વપરાશમાં લઈ શકાય છે. ત્યાર પછી હવે અહીં આપણે કપડાં ધોવાનું લિક્વિડ લઈશું. જો તમે કપડાં ધોવા માટે પાવડર વાપરતા હોય તો તે લઈ શકાય અથવા તો લિક્વિડ લઈએ તો તે બેસ્ટ રહેશે. તો કપડાના પ્રમાણમાં અહીં ત્રણથી ચાર ઢાંકણ જેટલું તેમાં લિક્વિડ ઉમેરીશું. હવે આ પાણીને મિક્સ કરી લઈએ તો ખૂબ સરસ એવા તેમાં ફીણ ઓળવા લાગશે. અહીં આપણે આ લિક્વિડને પાણીમાં ઉમેરવાનું કારણ શું? તો ઘણી વખત એવું બનતું હોય કે વોશિંગ મશીનમાં જ્યારે કપડાં ધોવા નાખીએ ને તો તેમાં પાવડર અથવા તો લિક્વિડના દાગ રહી જતા હોય છે. એ પ્રશ્ન દરેકને થતો હોય છે, પરંતુ જો આ રીતે પાણીમાં મિક્સ કર્યા પછી તે પાણીને તે કપડામાં ઉમેરવામાં આવશે તો ક્યારેય પણ કપડામાં પાવડર કે લિક્વિડના દાગ નહીં રહી જાય. આ રીતે તે બધું જ પાણી છે તે કપડાં પર ઠાલવી દેવાનું છે. આપણે જ્યારે ડાયરેક્ટલી કપડાં પર લિક્વિડ કે પાવડર ઉમેરીએ ને તો તેના કારણે જ એવું બનતું હોય કે કપડામાં દાગ રહી જતા હોય છે, પરંતુ હંમેશા આ રીતે પાણીમાં લિક્વિડ કે પાવડર મિક્સ કરી અને ઉમેરવું જોઈએ. ત્યાર પછી વોશિંગ મશીન બંધ કરી દઈએ, પાવર ઓન કરી દઈએ અને તેની લિમિટ સેટ કરી લઈએ. અહીં મેં પિસ્તાલીસ મિનિટ માટે તેને ધોવા માટે રાખ્યું છે. તો તમે જોઈ શકશો કે બધા જ કપડાં સરસ વ્યવસ્થિત ધોવાઈ જશે. અહીં આપણે વધુ કપડાં લીધેલા છે એટલે વધુ ટાઈમિંગ સેટ કરેલો છે. તો પિસ્તાલીસ મિનિટ બાદ અહીં કપડાં ધોવાઈ ગયા છે. તો ચાલો આપણે જોઈ લઈએ કે ખરેખર કપડાં વ્યવસ્થિત રીતે ધોવાઈ ગયા છે કે નહીં. તો અહીં આપણે આ શર્ટ જોઈએ તો તમે જોઈ શકો છો કે પહેલાં આ શર્ટનો કોલર કેટલો ગંદો હતો, કેટલો મેલ હતો, પરંતુ અહીં એકદમ વ્હાઈટ થઈ ગયું છે. એ જ રીતે આપણે પહેલાં તો બધા જાડા કપડાં છે તે જોઈ લઈએ કે ટુવાલ વગેરે સાફ થયા છે કે નહીં. તો તમે જોઈ શકો છો કે ટુવાલ વગેરે એકદમ ચોખ્ખા થઈ ગયા છે. તો એક વખત આ સોલ્યુશન જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ બેસ્ટ અને ખૂબ જ અસરદાર છે. જુઓ, અહીં બધા જ કપડાં આપણે જોઈ લઈએ તો ખરેખર આ કપડાં બધા જ સરસ ક્લીન થઈ ગયા છે.
અને અહીં જોઈ શકાય છે કે આ બ્લેક કલરના કપડાને આપણે ઉલટાવી અને મશીનમાં ઉમેર્યા હતા, તેના કારણે તેમાં રૂછા વગેરે પણ થતું નથી, કપડાં એવાને એવા જ રહે છે. અને એ સિવાય જોઈ શકાય કે જે સાડીની ફોલ હોય ખૂબ જ ગંદી થતી હોય છે, પરંતુ અહીં સાડીની ફોલ પણ એકદમ ક્લીન થઈ ગઈ છે. જુઓ, એકદમ સરસ સફાઈ થઈ જાય છે, જાણે હાથેથી કપડાં ધોયા હોય એવું જ ક્લિનિંગ થાય છે. અને જુઓ, અહીં આપણે એક એક કપડાને અલગ કરી અને વોશિંગ મશીનમાં ભર્યા હતા તો અહીં એક પણ કપડાં વીંટળાયા નથી. આ રીતે બધા જ કપડાં સરળતાથી આપણે તેમાંથી કાઢી શકાય છે. જ્યારે આપણે બધા જ કપડાં સાથે તેમાં ઉમેરી દઈએ ને તો કપડાં ખૂબ જ વીંટળાઈ જતા હોય છે, જેને કાઢવા પણ અઘરા થઈ જાય. તો આ રીતે એક એક કપડાને જ્યારે વોશિંગ મશીનમાં નાખીએ તો કપડાં જરા પણ વીંટળાશે નહીં. ખૂબ જ બેસ્ટ એવું સોલ્યુશન છે. હજુ વીડિયો છોડીને જવાનું નથી, હજી તો ઘણી ટિપ્સ જોવાની બાકી છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અહીં તો આપણે કપડાની સફાઈ કઈ રીતે કરી શકાય એ તો જોયું, પરંતુ આ વોશિંગ મશીનની સફાઈ સરળતાથી કઈ રીતે કરી શકાય જો એ પણ જોવા માંગતા હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી કમેન્ટ કરજો. અને એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે કપડાં હંમેશા તડકામાં જ સૂકવવા જોઈએ. ઘણા લોકો ઠંડી જગ્યાએ કપડાં સૂકવતા હોય છે, તડકો તેમાં લાગતો નથી, તો કપડાં તો સુકાઈ જાય છે, પરંતુ કપડામાં સૂક્ષ્મ બેક્ટેરિયા થતા હોય છે, જે આપણને નરી આંખે ન દેખાય, પરંતુ આપણને વારંવાર બીમાર પાડે છે. તો તમે બીમારીથી બચવા માંગતા હોય તો હંમેશા કપડાને તડકામાં જ સૂકવવા જોઈએ, જેના કારણે તેમાં થતા બેક્ટેરિયા નાશ પામે છે અને કપડાં ફ્રેશ થઈ જાય છે. તો ધોયેલા કપડાને હંમેશા તડકામાં સૂકવવાનો આગ્રહ રાખવો જોઈએ, છાયામાં ન સૂકવવા જોઈએ. અને એ ઉપરાંત જો ખૂબ વધારે તડકો હોય તો કપડાને હંમેશા ઊંધા કરીને સૂકવવા જોઈએ, તેના કારણે કપડાનો કલર જે છે તે ડલ થતો નથી, કપડાનો કલર જળવાઈ રહે છે. તો મિત્રો, આશા રાખું છું આજનો વીડિયો તમને ખૂબ જ પસંદ આવ્યો હશે, સાથે ઉપયોગી પણ રહ્યો હશે. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલીવાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં નવા જ આઈડિયા સાથે, ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ Be Creative.